જેમને પાઇનેપલ પસંદ હોય ને એમના માટે સેન્ડવિચ છે. પાઈનેપલ સેન્ડવીચ એક સમયે અમદાવાદમાં ખૂબ પ્રખ્યાત હતી. અત્યારે સુરત, વડોદરા અને ભાવનગર તેમજ હવે તો મહુવા તાલુકામાં પણ મળવા માંડ્યું છે. ટેસ્ટી સ્નેક બાર નામ છે. ઝોમેટોમાં દૂર દૂર ગામડાઓ સુધી 10થી 12 કિલોમીટર સુધી ઝોમેટો દ્વારા ડિલિવરી પણ મળે છે. મહુવા તાલુકામાં ખૂબ મોટું નામ છે. અહીંયાનું ફાસ્ટ ફૂડ બહુ વખાણાય છે. આજે આપણે ટ્રાય કરી હતી પાઈનેપલ સેન્ડવીચ. મને ટેસ્ટ ખૂબ પસંદ આવ્યો. ઉપરથી ચીઝ લોડેડ, એકદમ ચીઝ પ્રેમી માટે તો આ બેસ્ટ જગ્યા છે. ઓવરઓલ બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો. જેમને પાઈનેપલ સેન્ડવીચ પસંદ હોય એમણે ડેફિનેટલી ટ્રાય કરવું. ચાલો, આપણે માલિક સાથે એક વખત વાત કરી લઈએ.
કવિભાઈ છે ટેસ્ટી ફૂડના ઓનર. મહુવા તાલુકામાં બહુ સારું નામ છે અને દૂર દૂર ગામડાઓ સુધી આપણે કેટલા કિલોમીટર સુધી જાય?
સાહેબ, આપણે 12-13 કિલોમીટર અહીંથી ઝોમેટોમાં જ જાય.
કેટલા વાગે ખુલે?
સવારે 11 વાગે.
સવારે 11 વાગે ખુલે. ઓકે, ફોન નંબર બોલી દો.
97230 85200.